મિત્રો, કેમ છો બધા? રેડી? એક નવા વ્લોગમાં મિત્રો મારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ઘણો ને આજ બેસી ગયા હતા ગ્વારની દેશી ફળીએ બટવા સારું, કેમ કે શાક સમારવાનું છે મિત્રો. અને દેશી ગાર છે, દેશી ગાર એટલે દેશી, અમે દેશી દેશી ગાર, દેશી ગારનું શાક થાય ટોપ. મિત્રો, તમે કદી ખાધેલો છે કે નથી ખાધેલો, કોમેન્ટ કરજો. અમે તો બીજી ત્રીજી દાડે હોય છે દેશી શાક, કેમ કે ગ્વારનો દેશી કોઈ શાકની કોઈ મજા નથી મિત્રો. અને ગ્વાર ફળી દેશી, હાવ દેશી, ઓલી નથી વિલાયતી, હાવ દેશી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને બેઠા બેઠા બટારા છે, કોમકાજ આપણે બધું મિત્રો હેવી છે. આપણે ખાવા તો જોઈએ ને મિત્રો, ખાવા જોઈએ તો બધું કરવું પડે કામકાજ મિત્રો, એના માટે મિત્રો. કેમ કે અમે બટારા હતા આરામથી, અને હવે બટી અને બનાવવાનું છે શાક અને ખાઈ પીને મોજ. મિત્રો, આમાં આપણે રાયડો કેટલો આવ્યો છે અંદાજે તમે મિત્રો લગાવી શકો છો, કેમ કે આપણે આ છે નાનો પ્લોટ, નાનો પ્લોટ એટલે આમાં ઘણા ફુવારા બાદરા કર્યા પાસે, લેટર બાદરા કર્યા પાસે મિત્રો. અને કેટલો આમાં રાયડો આવ્યું છે મિત્રો, તમે કોમેન્ટ કરીને જણાવો તો, કેમ કે રાયડો બીજું અત્યારે વાયુ છે મિત્રો. અને આમાં પોણે ચાલુ કરવાનો છે, પણ મિત્રો લાઇટ આપણે આવશે 1 વાગે, 1 વાગે લાઇટ આવે એટલે પોણે ચાલુ કરવાનો છે મિત્રો. એટલે આમાં કેટલા ફુવારા ચડે છે મિત્રો? આમાં ફુવારા ચડે છે 30, 30 ફુવારા ચડે એટલે આપણે બોરનો પોણે હોય એટલે ઓવરફ્લો કરવો પડે બારે, ઓવરફ્લો બારે કરાવે એટલે મિત્રો પ્રેશર આખો પોણે કોઈ હેડે નહીં. હા, 30 કે 32 ફુવારા ચડે છે એટલામાં કોઈ આખો પોણે હેડે નહીં મિત્રો. અને આપણે ગણો નહીં હવાનો પોણે વાળવાનો છે અને બાસાલી પણ દવા ચડાવવાની છે. બાસાલી દવાથી મિત્રો એનું એક કારણ હોય છે કે નેદર ના ઉગે, રાયડું સારું ઉગે, નેદરું ઉગે પણ થોડા માટે ઉગે, ઓછું ઉગે નેદણ. તો નેદણ મિત્રો નેદણ ઘણું ઉગે તો પછી આપણે નેદવાનું કામ કરવાનું મિત્રો. અને આ છે મિત્રો અમારી મગફળી, કેમ કે કાઢવાનો ટાઈમ તો થઈ ગયો છે મિત્રો, લોબા દાડા ઘટતા નથી, કેમ કે હવે દિવાળી પછી કાઢીશું, કેમ કે 23-24 તારીખના મૂળ મિત્રો 4 મહિના થાય છે. એ પહેલાં મિત્રો કોઈ કાઢવાની થાય નહીં મગફળી, કેમ કે 4 મહિના પૂરા થાય એ પછી મગફળી મિત્રો કાઢવાની થાય છે, એ પહેલાં કોઈ થતી નથી, કેમ કે મૂળ કેવું બધું સેટિંગ બેસી જાય મિત્રો, જે બાકી હોય મગફળીને બધું કામકાજ મિત્રો થઈ રહે અંદર. અને ઊણ તો મિત્રો મગફળીમાં કોઈ દમ નથી, કેમ કે ઊણ મગફળીમાં બધી વાતે ઉપાધિ છે, કેમ કે બાળો મિત્રો કોઈ વરસાદને લીધે પોન તો ક્યાં બળી ગયા છે મિત્રો, એટલે મોટા ભાગે પોન તો બળી ગયા છે, પણ અંદર તો કોઈ નુકસાન નથી મિત્રો. મગફળીની ફોફાની અંદર કોઈ પ્રકારનું નુકસાન જ નથી. એટલે મિત્રો આપણે ગણો ને હવે આને હાથથી તો કોઈ નીકળશે નહીં. એટલે મિત્રો, એને ખરપડાથી મિત્રો કાઢશો, ખરપડો અથવા ડીગર, આનો ડીગર આવે છે કાઢવાનું મશીન, એથી મિત્રો કાઢીશું અને કાઢી અને કમ્પ્લીટ કરી અને આપણે હું કેટલી મગફળી થાય છે મિત્રો એ આપણે કાઢવાની છે મિત્રો. કેમ કે પોર તો આપણે મગફળી હરતી છીએ હતી, હું આપણે મગફળી માપે છે મિત્રો. કેમ કે પોર અમારે મગફળી છીતી ગણો ને કેટલે અંદાજે ગણો 161 બોરી ભરી હતી મિત્રો, ખાલી 10 કટાની મિત્રો. 10 કટાની 161 બોરી પોર ભરણી હતી. હું તો નહીં થાય એટલે, કેમ કે ઊણો માપે છે મિત્રો. અમારો બ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.